પશ્ચિમ કચ્છ એલસીબીએ માંડવી તાલુકાના કોટાઈ ગામની સીમમાં દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું ત્યારે દરોડો પાડી અને રૂપિયા પંચોતેર લાખની કિંમતના બિયરના ટીન અને છ વાહનો સાથે મુદ્દામાલ કબજે કર્યો હતો અને બે આરોપી જે કુખ્યાત બુટલેગર છે તેમની ધરપકડ કરવાની ધોરણસરની કાર્યવાહી એલસીબીએ હાથ ધરી છે. કચ્છ જિલ્લા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયરના ટીન ચૌદ હજાર આઠસો આઠ, કિંમત રૂપિયા ચોત્રીસ પોઈન્ટ પંચાવન લાખ અને છ વાહનો સહિત રૂપિયા પંચોતેર લાખનો મુદ્દામાલ સાથે દારૂનો દરોડો લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ દ્વારા પાડવામાં આવ્યો હતો. ખાસ કરીને લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાદવનાએ ચોક્કસ બાતમીના આધારે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને ટીમે A S I Pradyumansinh Gohil, Krishnadevsinh Gohil, Aniruddhsinh Rathod, head constable Rajdeepsinh Gohil, Shaktisinh Gadhvi, Ranjitsinh Jadeja, police constable Jaydevsinh Jadeja, Jivraj Gadhvi, Mahendrasinh Jadeja અને મુન્દ્રા તાલુકાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે મુન્દ્રા નજીક કોટાઈ ગામ માંડવી, હાલે માંડવીવાળો દેવરાજ ગોપાલ ગઢવી રહે માંડવી કચ્છવાળાએ તેના સાગરીતો સાથે મળી અને વિદેશી દારૂનો જથ્થો વાહનો મારફત મંગાવવામાં આવ્યો હતો, જે કટિંગ થતું હતું તે બાતમીના આધારે દરોડો પાડી અને રૂપિયા પંચોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જ્યારે આરોપીઓ નાસી છૂટ્યા હોય, જેમાં હરિ હિરજી ગઢવી, દેવરાજ ગોપાલ ગઢવી વગેરેને પકડવાના બાકી હોય તેમને પકડી પાડવા માટે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.